નમસ્કાર મિત્રો, RAJESH VORA ચેનલ પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે પશુપાલનની અંદરની વાત કરવી તો ઘાસચારા માટેની જે બાજરી કહેવાય છે, રજકા બાજરી, એની આજે આપણે ચર્ચા કરશું. તો એમાં જી એફ બી વન અને જાઇન્ટ બાજરી, બે પ્રકારની બાજરી આવે છે, જે સંશોધિત અને પ્રમાણિત કરેલી એવી બે વેરાયટી જે છે સુધારેલી. એમાં રજકા બાજરી સ્થાનિક જાઇન્ટ કહેવાય છે બાજરી અને ગુજરાત ઘાસચારા બાજરી એક નંબર. તો મિત્રો, આજે આપણે એ બાબતની સુધારેલી જાત, જમીન, વાવણીનો સમય, વાવણીનો અંતર, ખાતરની વ્યવસ્થાપન, એના બાબતની આજે આપણે ચર્ચા કરીશું. પિયત અને કાપણી અને ઉત્પાદન. મિત્રો, બાજરી, રજકા બાજરી વાવવા માટે ચોમાસું એટલે કે ચોમાસાની અંદર જૂન અને જુલાઈની અંદર એનું વાવેતર થાય છે. જ્યારે ઉનાળું કરવી હોય ત્યારે ફેબ્રુઆરી અને માર્ચની અંદર એનું વાવેતર થાય છે. સુધારેલી જાત મેં તમને વાત કરી દીધી, ઘાસચારા બાજરી એક નંબર અને જાઇન્ટ બાજરી, બરોબર. હવે એની અંદર તમારે એક કાપણી, બે કાપણી અને ત્રણ કાપણી, ત્રણ કાપ સુધી એમાં રિપીટ ટુ રિપીટ એમાં આવ્યા કરે છે. જો જમીનની જો વાત કરું તો જમીન ગોરાડું, બેસર અને મધ્યમ કાળી હોય તો વધારે સારું. ટૂંકમાં ગોરાડું, બેસર અને મધ્યમ કાળી. વાવણીનો સમયની વાત કરી તો ચોમાસાની અંદર વાવેતર કરવું હોય તો જૂન જુલાઈની અંદર થઈ શકે છે અને ઉનાળાની અંદર કરવી હોય તો ફેબ્રુઆરી માર્ચમાં થઈ શકે છે. બિયારણનો દર, એની અંદર જે આપણે બિયારણનો દર કેટલો રાખવો હોય, હેક્ટરે દસથી બાર કિલો, દસથી બાર કિલો. આમ તો વધુ બાજરીનું વાવેતર કરવાથી મોટા ફાયદા રહેલા છે, એટલે બાર કિલા મોટા વીઘા હોય તો એ પ્રમાણે થોડુંક એડજસ્ટ કરી શકાય. વાવણીનું અંતર જે કહેવાય છે ને એ ત્રીસથી પિસ્તાલીસ સેન્ટીમીટરનું હોય છે, એ પછી આપણી અનુકૂળતા મુજબ. ખાતરની જો વાત કરું તો ખાતરની અંદર, પાયાના ખાતરની અંદર તમે એમાં ચોવીસ ચોવીસના અફલાતૂન રિઝલ્ટ આવેલા છે, ચોવીસ ચોવીસ નાખી શકો છો. અને એને પહેલી કાપણીમાં ચોવીસ ચોવીસ આપી શકો છો, સાથે બીજી કાપણીમાં તમે નાઇટ્રોજન એટલે કે યુરિયા એને તમે હેક્ટર દીઠ દોઢસો કિલો સુધી એને આપી શકાય છે. જ્યારે એની ત્રીજી કાપણી થાય ત્યારે પણ તમે એને યુરિયા આપવું પડે છે. પાયાની વાત કરી એમાં ફોસ્ફરસ આવી ગયો, ચોવીસ ચોવીસ કીધું એટલે the best. પિયત છે એ ઉનાળુ બાજરીને દસથી પંદર દિવસે આપવું પડે છે. કાપણીની જો વાત કરું તો પ્રથમ કાપણી એની પિસ્તાલીસથી પચાસ દિવસે તૈયાર થઈ જાય છે, ત્યારબાદ અન્ય કાપણી ત્રીસથી પાંત્રીસ દિવસની અંદર બીજો બીજી કાપણી આવી જાય છે. ઉત્પાદનની જો વાત કરવી તો બે કાપણીમાં ત્રણસોથી ચારસો, બહુ કાપણીમાં છસોથી સાતસો ક્વિન્ટલ હેક્ટરે લીલો ચારો આપણને મળી રહે છે. તો મિત્રો, આજે મેં તમને વાત કરી આજે બાજરી અને બાજરીની અંદર ન્યુટ્રન્સ પણ મળી રહે, જેથી કરીને આપણે પશુપાલકો ખેતી એટલે પશુપાલન સાથે સંકળાયેલું હોય, ત્યારે આપણા પશુપાલન જે છે એને માટે સારો જે આપણે આ તૈયાર કરવી છે એની અંદર ન્યુટ્રન્સ પણ ભરપૂર માત્રામાં હોય છે, જેથી કરીને દૂધમાં પણ ફેરફાર થાય છે, ફેટમાં પણ ફેરફાર થાય છે. સાથે સાથે આવી બાજરી આપવાથી આપણે ખાણદાણની પણ ઓછી ખપત રહી છે. ધન્યવાદ સાથે રાજેશ વોરા, આભાર.